હવે આપણે પુનરાવર્તન ભાગ બે, સેકન્ડ ટર્મ એક્ઝામ, ધોરણ નવ, રાઈટ? પહેલા પાર્ટમાં આપણે સંમેય સંખ્યા વિશે જોયું. આપણે હવે અસંમેય એટલે કે ઇરેશનલ નંબર્સ વિશે જોવાનું છે. પણ અસંમેય સંખ્યા એટલે શું, પહેલા એ જાણીએ આપણે. આપણી પાસે ત્રણ પ્રકારની, એમ તો આપણને ખબર છે કે એન એટલે પ્રાકૃતિક સંખ્યા, ડબલ્યુ એટલે પૂર્ણ સંખ્યા, હોલ નંબર્સ, ઝેડ એટલે ઇન્ટીજર્સ એટલે પૂર્ણાંક સંખ્યા, જેમાં ઋણનો સમાવેશ થાય, એમાં ઝીરોનો સમાવેશ થાય, એમાં બધે વન ટુ થ્રી. એ જ પ્રમાણે ક્યુ એટલે રેશનલ નંબર એટલે કે સંમેય સંખ્યા અને આર એટલે રિયલ નંબર એટલે વાસ્તવિક સંખ્યા. બધી જ પ્રાકૃતિક સંખ્યાઓ પૂર્ણ સંખ્યા છે, બધી પૂર્ણ સંખ્યાઓ પ્રાકૃતિક છે, બધી પ્રાકૃતિક સંખ્યાઓ સંમેય સંખ્યા છે અને સંમેય સંખ્યાઓ એ વાસ્તવિક સંખ્યાઓ છે. એટલે આ રીતે તમને સવાલ જવાબમાં ખરા ખોટામાં પૂછાઈ શકે કે શું બધી પ્રાકૃતિક સંખ્યા પૂર્ણાંક સંખ્યા છે? તો હા છે, પણ ઊંધું, બધી પૂર્ણાંક સંખ્યાઓ પ્રાકૃતિક નથી. એટલે એમ કહી શકાય કે જો તમને ટ્રુ ફોલ્સ પૂછાયું અને આ સિક્વન્સ હોય કે આ આ છે તો સાચું છે, પણ તમારો એરો આ રીતે જતો હોય તમારા ટ્રુ ફોલ્સના સેન્ટેન્સ પ્રમાણે, તો એ સ્ટેટમેન્ટ શું થશે? રોંગ થશે. હવે આપણે વાત આવીએ, આપણે સંમેય સંખ્યા સુધી જોયું કે આ બધી સંખ્યાઓ સંમેય છે, જેને તમે પી ના છેદમાં ક્યુ સ્વરૂપમાં લખી શકો એ બધી સંખ્યા સંમેય ગણાય. સંમેયની અંદર પણ એક આવે છે શાંત દશાંશ. આમાં શાંત દશાંશ એટલે શું? સપોઝ હું બે ભાગ્યા પાંચ એટલે પાંચને બે વડે ભાગું છું. જો શાંત દશાંશમાં આ એક બે ત્રણ તો આવે જ છે, એના સિવાય અપૂર્ણાંક સંખ્યા હોય ને એને તમે બે ને પાંચ વડે ભાગશો તો તમારો જવાબ ઝીરો પોઈન્ટ ચાર. તમે આઠને સોરી બે ત્રણને આઠ વડે ભાગો, જોઈએ આપણે આઠ ભાગ્યા ત્રણ, તો જુઓ અહીંયા જવાબ શું આવે છે? ઝીરો. શેષ રિમાઇન્ડર જ્યારે ઝીરો આવે ને તમારો જવાબ હવે આગળ વધી શકશે નહીં, તો આને શાંત દશાંશ કહેવાય. આના પહેલા આપણે જોયું પીના છેદના ક્યુ સ્વરૂપમાં ફેરવવામાં, એમાં અનંત સંખ્યા હતી અને આવૃત હતી. અનંત આવૃત એટલે શું? સપોઝ એકના છેદમાં ત્રણ છે, એકને આપણે ત્રણ વડે ભાગીએ છીએ, જે આપણે આગળના જે સેશન હતું એમાં જોયું, તમે જોઈ શકશો પાર્ટ વનમાં. અહીંયા પોઈન્ટ, કારણ કે ભાગ ચાલતો નથી, ઝીરો સોરી ઝીરો, ત્રણ તાલી ત્રણ તાલી નવ, ત્રણ તાલી નવ. તો જો આ રીતે આ સંખ્યામાં તમે નીચે જોઈ શકો છો ભાગાકારમાં ઝીરો નહીં આવશે, આ ભાગાકાર પુનરાવર્તન થયા જ કરશે, એટલે એને અનંત આવૃત કહેવાય. શું કહેવાય? અનંત આવૃત. અને શાંત દશાંશ અને અનંત આવૃત આ બંને સંખ્યાઓને સંમેય સંખ્યા કહેવાય. કેવી સંખ્યા કહેવાય? બરાબર. પરંતુ અનંત પણ હોય અને અનાવૃત પણ હોય, અનંત પણ હોય અને અનાવૃત પણ હોય એવી બધી સંખ્યાને એવી બધી સંખ્યાને અસમય સંખ્યા કહેવાય. કેવી સંખ્યા કહેવાય સર? એટલે કઈ રીતે? તો જોઈએ, આની અંદર આપણે જોયું કે three five three five three five આવી રીતે રિપીટ થયા કરે. એને તમે ઝીરો પોઈન્ટ થ્રી ફાઈવ આ ફોર્મમાં લખી શકતા હતા, એટલા માટે જે અનંત હતી પણ આવૃત હતી. અહીંયા તમે જુઓ, થ્રી ફાઈવ પછી એક ઝીરો આવે છે, થ્રી ફાઈવ પછી બે ઝીરો, એટલે સંખ્યા તમને એમ લાગે છે કે રિપીટ થાય છે, પણ એક સરખી રીતે પુનરાવર્તિત થતી નથી. તેવી સંખ્યા અનંત છે અને અનાવૃત છે. બીજી રીતે કહીએ તો જો ટુ થ્રી ફાઈવ સેવન પર ટુ આવે છે, પછી એટ આવી જાય, એટલે આ સંખ્યા અનંત છે અને એક સરખી પેટર્નમાં રિપીટ પણ થતી નથી, એટલે એને શું કહેવામાં આવે છે? અનંત અનાવૃતને. એટલા માટે જ એવી સંખ્યાને અસમય સંખ્યા કહેવાય. અને બધી સમય અને અસમય સંખ્યા મળીને જે નંબર બને છે એ રિયલ નંબર એટલે કે વાસ્તવિક સંખ્યા બને છે. બરાબર? હવે આપણે આગળ આપણા આ દાખલા તરફ જોઈએ કે કોઈ પણ આ બે વચ્ચેની કોઈ પણ ત્રણ અસમય સંખ્યા તમારે શોધવાની છે. તો કોઈ પણ ત્રણ અસમય સંખ્યા, હવે આની અંદર કઈ કઈ સંખ્યાઓ એ પણ જોઈ લે. વર્ગમૂળ સંખ્યા, આવી સંખ્યાઓ જે પણ છે જેનું પૂર્ણ વર્ગમૂળ નીકળતું નથી, રાઈટ? એટલે કે એવી સંખ્યાઓ બધી જ અનંત અનાવૃત છે. પાઈ એ પણ અસમય સંખ્યા છે. જ્યારે આની અંદર વાત કરીએ, બરાબર છે, વર્ગમૂળ ચાર છે, તો વર્ગમૂળ ચારનું વર્ગમૂળ શું નીકળશે? બે. તમને આ રીતે સંખ્યા આવે છે, ત્રણનો વર્ગ વત્તા પાંચનો વર્ગ. ત્રણનો વર્ગ શું થાય? નવ. ચારનો વર્ગ લઈએ, ચારનો વર્ગ શું થશે? સોળ. સોળને નવ પચીસ, એનું વર્ગમૂળ પાંચ, તો એ પણ સમય સંખ્યામાં આવી જાય છે. એટલે અસમય સંખ્યાઓ આ રીતે. પાઈ પણ કેવી સંખ્યા છે? અસમય. પણ પાઈનો જે જવાબ છે ને બાવીસના છેદમાં સાત, એ પાછું સમય છે, કારણ કે એને પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં તમે લખી શકો છો. ચલો આપણે આની વાત કરીએ કે આને આપણે અસમય સંખ્યા સ્વરૂપે દર્શાવવાનું છે. તો અસમય સંખ્યા સ્વરૂપે દર્શાવવા માટે એક ત્રણને એક વડે ભાગીએ, ત્રણને એક વડે ભાગીએ તો શું થશે? પોઈન્ટ ત્રણ તાલી નવ. તમારે આ રફ કામમાં કરવું રહેશે, રાઈટ? ત્રણ તાલી નવ, તો એકના છેદમાં ત્રણને તમે એ રીતે ભાગો તો ઝીરો પોઈન્ટ ત્રણ ઝીરો પોઈન્ટ ત્રણ ઝીરો પોઈન્ટ ત્રણ એ રીતે આવે છે. હવે ત્રણને ચાર વડે ભાગો, અઠ્યાવીસ, ચાર પચાસ વીસ. એનો જવાબ શું આવી ગયો? ત્રણના છેદમાં ચારનો ઝીરો પોઈન્ટ પંચોતેર. તો મારે આ બે સંખ્યાઓ પોઈન્ટ પછીની ને આ ધ્યાનમાં લઈને મારે અસમય સંખ્યાઓ પ્લાન કરવાની છે. ઝીરો પોઈન્ટ તેત્રીસ પછી હું કોઈ પણ સંખ્યા લઈ શકું, ઝીરો પોઈન્ટ ચોત્રીસ, ઝીરો પોઈન્ટ પાંત્રીસ. આપણે ઝીરો પોઈન્ટ ચોત્રીસ લઈએ, ઝીરો મૂકો, ચોત્રીસ, બે ઝીરો, ચોત્રીસ, ત્રણ ઝીરો. આ અસમય સંખ્યા થઈ ગઈ. બીજી લખીએ, ઝીરો પોઈન્ટ સાડત્રીસ, ઝીરો, સાડત્રીસ, બે ઝીરો, સાડત્રીસ, ત્રણ ઝીરો, ઝીરો પોઈન્ટ ઓગણચાલીસ. બરાબર? તો આ બધી સંખ્યા કઈ થઈ ગઈ? અસમય સંખ્યા થઈ ગઈ, એટલે કે ઇરેશનલ નંબર્સ થઈ ગયા. તો આ રીતે તમારે અસમય સંખ્યાઓ ફાઇન્ડ કરવાની છે જાતે. આના વચ્ચે તમારે ત્રણ ત્રણ અસમય સંખ્યાઓ ફાઇન્ડ કરવાની રહેશે. ઓકે એવરીવન, ચાલો બીજો એક સવાલ એવો પણ આવે તમને અસમય સંખ્યાઓને આધારિત. અસમય સંખ્યાના સરવાળા બાદબાકી ગુણાકારની વાત કરીએ. વર્ગમૂળ ત્રણ વત્તા વર્ગમૂળ બે એ કૌંસ છે અને એનો સરવાળો તમારે બે વર્ગમૂળ ત્રણ ઓછા વર્ગમૂળ પાંચ વર્ગમૂળ બે સાથે આપણે સરવાળો કરવાનો છે. અસમય સંખ્યા આપણે વાત કરીએ ને, જેનું વર્ગમૂળ નથી નીકળતી એ સંખ્યા કેવી સંખ્યા કહી શકાય? અસમય સંખ્યા કહેવાય. એનો સરવાળો કઈ રીતે થાય જોજો. અહીંયા વત્તા છે એટલે અંદર નિશાનીમાં કોઈ ચેન્જ આવવાનો નથી, પણ આની અંદર આપણે લાઇક ટર્મ્સ એટલે આ બેને સાથે લઈએ. વર્ગમૂળ ત્રણ વત્તા બે વર્ગમૂળમાં ત્રણ. જો આ બે સજાતીય પદ કહી શકે ને એ રીતે લાઇક ટર્મ્સ. હવે આનું શું થશે? આ બે વર્ગમૂળ ત્રણ વર્ગમૂળ ત્રણ વર્ગમૂળ છ થતું નથી. બે વર્ગમૂળ ત્રણ એક વર્ગમૂળ ત્રણ કેટલા થશે? ત્રણ. કેવી રીતે? તો એક્સ વત્તા બે એક્સ જે હોય છે તે શું થાય છે? ત્રણ એક્સ. પછી એ જ પેટર્નથી આપણે અહીંયા કરવાનું છે. બેમાંથી માઇનસ પાંચ વર્ગમૂળમાં બે, અહીંયા બાદબાકી થશે. પાંચ સહગુણક મોટો છે, નેગેટિવ છે એટલે સાઇન માઇનસ આવશે. પાંચમાંથી એક જશે તો ચાર વર્ગમૂળમાં બે. આ રીતે તમે એના સરવાળા કરી શકો છો. એમાં જ એક દાખલો જ જોઈ લઈએ. ત્રણ વર્ગમૂળમાં બે વત્તા વર્ગમૂળમાં પાંચ ઓછા ત્રણ વર્ગમૂળમાં પાંચ ઓછા બે વર્ગમૂળમાં બે. અહીંયા વચ્ચે બાદબાકી છે તો ત્રણ વર્ગમૂળમાં બે માઇનસ માઇનસ પ્લસ. જ્યારે પણ કૌંસની બહાર માઇનસ હોય તો અંદરની નિશાની શું થઈ જતી હોય છે? બદલાઈ જતી હોય છે. તો ત્રણ વર્ગમૂળમાં બે, બે વર્ગમૂળમાં બે, એનો સરવાળો આપણે સાથે કરી શકીએ, કારણ કે સજાતીય પદો તરીકે. બરાબર છે. હવે આપણે શું જોવાનું છે? આ બેનો સરવાળો પાંચ વર્ગમૂળમાં બે, અને આની બાદબાકી તમે કરી શકો છો. આની શું કરી શકો છો? બાદબાકી કરી શકો. કેવી રીતે? આ એક, આ માઇનસ છે, વત્તા એકમાંથી માઇનસ ત્રણ ગયા તો માઇનસ બે, વર્ગમૂળમાં પાંચ. આ તમારા બાદબાકીનો જવાબ છે. હવે આ થયું આપણે અસમ્ય સંખ્યાઓનો ગુણાકાર કે સોરી સરવાળો કે બાદબાકી. હવે શું કરીશું આપણે? ગુણાકાર કરીશું. જો ગુણાકારના નિયમો થોડા સમજી લો. વર્ગમૂળ ત્રણ વર્ગમૂળ ત્રણ એનો ગુણાકાર થઈ શકે. વર્ગમૂળ નવ, ત્રણ તાલી નવ, સરવાળો નહીં થતો હતો. વર્ગમૂળ ત્રણ હતો, વર્ગમૂળ ત્રણનો સરવાળો શું થાય? બે વર્ગમૂળમાં ત્રણ. બરાબર છે. પણ આમાં ત્રણ તાલી નવ, નવનું વર્ગમૂળ કેટલું આવશે? ત્રણ. એટલે એમ કહી શકાય જ્યારે બે સેમ સંખ્યા વર્ગમૂળમાં હોય એનો ગુણાકાર કરો તો એ જ સંખ્યા જવાબમાં આવે. કઈ રીતે? વર્ગમૂળ પાંચ ગુણ્યા વર્ગમૂળ પાંચનો જવાબ શું આવશે? પાંચ. વર્ગમૂળ સાત ગુણ્યા વર્ગમૂળ સાતનો જવાબ શું આવશે? સાત. પણ બે વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા ત્રણ વર્ગમૂળમાં ત્રણ આવું છે તો શું કરીએ? પહેલા આનો ગુણાકાર થશે બે તાલી છ, વર્ગમૂળ ત્રણ વર્ગમૂળ ત્રણનું શું થશે? ત્રણ, છ તાલી અઢાર. તો આ રીતે જવાબ હોય છે. એનામાં હજુ એક જોઈ લઈએ આપણે. ત્રણ વર્ગમૂળમાં બે નો વર્ગ, ત્રણનો વર્ગ શું થશે? નવ. વર્ગમૂળ બે નો વર્ગ, વર્ગમૂળ બે નો વર્ગ એટલે શું? વર્ગમૂળ બે ગુણ્યા વર્ગમૂળ બે એટલે કેટલા થશે? નવ દુ અઢાર. બરાબર છે. તો આ રીતે વર્ગમૂળમાં જે સંખ્યા એટલે કે અસમ્ય સંખ્યા એનો આપણે ગુણાકાર કરી શકીએ છીએ. આપણે એના અમુક પદો જોઈ લઈશું. વર્ગમૂળ ત્રણ વત્તા બે વર્ગ વર્ગમૂળ બે આખા કૌંસનો વર્ગ, આ ક્વેશ્ચન આપણે સોલ્વ કરવાનું છે. તો A plus B whole square, identity બધાને ખબર છે ને? A plus B whole square. તો વર્ગમૂળ ત્રણનો વર્ગ બી બે, વર્ગમૂળ ત્રણ વર્ગમૂળ બે અને વર્ગમૂળ બે નો વર્ગ. વર્ગમૂળ ત્રણનો વર્ગ શું થશે? ત્રણ. હા, પણ વર્ગમૂળમાં જો આ રીતે સંખ્યા હોય જે સરખી નથી, અલગ અલગ છે, એનો ગુણાકાર થઈ શકશે. એટલે કે ત્રણ દુ છ, વર્ગમૂળ બે નો વર્ગ શું થશે? બે. હવે આ બંને સંખ્યા તો સરવાળા બાદબાકી આપણે કરી શકીએ. ત્રણ અને બે કેટલા થશે? પાંચ. બે વર્ગમૂળમાં છ.
હજુ એક આવો દાખલો જોઈએ, A square plus B square વાળો. Two root three plus five root two whole square, minus લઈ લઈએ તો આમાં પણ A minus B whole square, A square minus two A B. કયો રૂલ વાપરવાનો છે આપણે? A square minus two A B plus two into two root three five root two plus five root two whole square. A square two A B plus B square. ચલો, આનું કઈ રીતે કરીશું? ટુ નો સ્ક્વેર શું થશે? ફોર. રૂટ થ્રીનો સ્ક્વેર શું થશે? થ્રી. ટુ ટુ ઝા ફોર, ફોર ફાઈવ ઝા, એટલે બે દુ ચાર, ચાર પચામ વીસ. વર્ગમૂળ ત્રણ અને વર્ગમૂળ બે, વર્ગમૂળ છ. પાંચનું શું થશે? પચીસ. અને આનું શું થશે? બે. ચાર તાલી પચીસ દુ પચાસ, પચાસ અને બાર કેટલા થશે? પાંસઠ. તો જુઓ, આ રીતે તમે એનો આન્સર લાવી શકો છો. કઈ આઈડેન્ટિટીનો ઉપયોગ કર્યો? A minus B whole square. પણ આની અંદર બીજી પણ એક આઈડેન્ટિટી છે, રૂ વર્ગમૂળ ત્રણ વર્ગમૂળ પાંચ વર્ગમૂળ ત્રણ વત્તા વર્ગમૂળ પાંચ, એકવાર ઓછા એકવાર વત્તા, એટલે એ માઇનસ બી અને એ પ્લસ બી હોય તો આપણે શું લખી શકીએ છીએ? A square minus B square. એટલે વર્ગમૂળ ત્રણનો વર્ગ, વર્ગમૂળ ત્રણનો વર્ગ શું થશે? ત્રણ. વર્ગમૂળ પાંચનો વર્ગ શું થશે? પાંચ. Answer is minus two. તો આ રીતે બે વર્ગમૂળમાં ત્રણ વત્તા વર્ગમૂળમાં પાંચ, બે વર્ગમૂળમાં ત્રણ વત્તા વર્ગમૂળમાં પાંચ, એટલે ઓછા, એકવાર વત્તા ને એકવાર ઓછા અથવા એકવાર ઓછા ને એકવાર વત્તા હોય તો A square minus B square identity આવશે. બેનો વર્ગ ચાર ગુણ્યા ત્રણ, વર્ગમૂળ પાંચનું પાંચ, ચાર તાલી બાર માઇનસ પાંચ કેટલા આવશે જવાબ? તો આ તમને જો બરાબર આવડે તો આના પછી એક બહુ મહત્વનો પ્રશ્ન જે આપણે શીખવાના છીએ તે છે છેદનું સમીકરણ કરો. અને છેદનું સમીકરણ આપણે આ જ રીતે શીખીશું. ઓકે, તો ચાલો આ રીતે પ્રેક્ટિસ કરીએ અને આપણે સેકન્ડ ટર્મમાં સારું પરફોર્મ કરીએ. Thank you.